ગાયોને રોટલી દેવાનું કાયમ હોય જ અમારે, પણ બહાર જાય એટલે અમે કાયમ ગોળને રોટલી ખવડાવી.
તે દેવાન કે એ ભાઈ, એ ભાઈ, હેરાન થાવ ને તો કિલેશ્વર આવો.
જા, તું સડી જા, અમે અમે સડી જાવ, મને ખબર. હાલ ને હું દેખાડું તને, સડી જા હાલ તું. ટંકોરી કરી દો. અને ગુજરાતી સ્પેશિયલ મંગાવ્યું છે આપણે. અને આપણે જો આ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી જાઓ આપણા ધમાકાદાર બ્લોકમાં. ધમાકાદાર બ્લોક આપણે સ્ટાર્ટ કરી દીધો હવાર હવારમાંથી. તો હવારમાંથી મસ્ત મજાના આપણે તૈયાર પણ થઈ ગયા છે ને આજે આપણે બહાર જવાના છે, એટલે મસ્ત મજાનો આપણે ધમાકાદાર બ્લોક આવવાનો છે. તો બ્લોકમાં બન્યા રહેજો ને. આપણી ગાયો અત્યારે આપણી મકાઈ ખાય છે અને ગાયોને બે વાર નાખી દીધું છે અને ગાયો આપણી મસ્ત મજાની છે ને ખાય અને બે જાય અને આપણે સાંજ સુધી ભાટકીને ઘરે આવવાના છે. અને અહીંયા આપણે મજૂરને છે એટલે ગાયોને કંઈ ચિંતા નથી, બધું કામ કરી દેશે ને. આપણી ગાય વિયાણામાંથી છે એટલે આપણે હવે સાત દિવસ જ બહાર જઈ શક્યું, પછી આપણે ઘરે રહેવાના છે. સાત દીની જ વાર છે જે આપણે ગયું વ્યાવાની. તો આપણે બહુ મૂકીને પણ જવાનું થતું નથી, હવે એનો સમય પૂરો થવા આવ્યો છે. અને બન્યા રહેજો વિડીયોમાં ને આગળ અમે તમને બતાવીએ અમે ક્યાં જવાના છે ને કાં છે. હમણાં હાલો વાત કરીએ, તમે એ પણ તૈયાર થાય. તો આપણે બહાર જઈએ એટલે આપણે ગાયોને રોટલી દેવાનું કાયમ હોય જ અમારે, પણ બહાર જઈએ એટલે અમે કાયમ ગોળને રોટલી ખવડાવી. તો આપણે ગાયોને રોટલી ખવડાવવાનો સમય થઈ ગયો છે, તો આપણે ખવડાવી દઈએ ગાયને રોટલી. તો આપણી ગોપી છે પણ મકાઈ ખાય. કાયમ બધે રોટલી ખાવાની જ હોય અમારે. ક્યાં બધા ઘી વાળીને ઓલી ને ઓલી કરે. ઘણા લોકો શું કરે ખબર, દસ પંદર દિવસ દિવસની ભેગી રોટલી કરે અને પછી ગૌ માતાને દે છે. તો હું તો એમ કહું કે એ સારું નહીં, આપણે જે તાજી રોટલી થઈ ગઈ હોય એ જ દેવાની, નકર દેવાની નહીં. પછી તમે સડીગર રોટલી આપણે નથી ખાતા તો ગૌ માતાને હું આમ કહું તો સડીગર રોટલી ન ખવડાવવી જોઈએ, તાજે તાજી ખવડાવવી જોઈએ. પછી એ તમે ગોળ વિનાની દેશો ને તોય હાલશે, કેમ કે સડીગર રોટલી ખવડાવો એથી પછી તાજી તમે ખવડાવો ને તો ગોળ વિનાની હશે તોય હાલશે. અમે અમે ગોરડતા લાડ ખવડાવશે, લાડ કરશે કે મને જો તાબરિયા. હાલો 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 હાલો. રોટલી આવી ને તો તો એને મૂકી દીધું હે. રામ રામ, હા રામ આવ, રામ આવ, રામ આવ્યો આવ્યો. તો આપણે આ ગંગાની રોટલી છે, તો આપણે ગંગાની સમાધિએ મૂકી દઈએ કાયમ, પછી જેના નસીબમાં હોય ખાય.
આપણે પાછળ છે સમાજ. તો આપણે બે રોટલી ફાઇનલ તો એ વહી જશે. કૂતરાને ને એમ ગમે એની ગમે એ ખાતા હોય. ફાઇનલ આપણે જવા માટે નીકળી ગયા છે ને નીકળવામાં આપણે આપણે ગામની નદીએ પૂગી ગયા છે ને આપણે ગામમાંથી બે લોકોને લેવાના છે, એને પણ લઈને નીકળી જવાના છે સીધા આપણે. અને ક્યાં ક્યાં જઈએ અને શું શું આજે આખો દિવસ અમે કરવાના છે તો કન્ટિન્યુઅર વિડીયોમાં બન્યા રહેજો અને આપણે હવે આગળ જઈને મળશું. તો ફાઇનલ આપણે નીકળી ગયા છે દેવળિયાથી ને દેવળિયાથી નીકળી ગયા છે ને અત્યારે આપણે પૂગી ગયા છે આપણે જ્યાં જવાનું હતું ને એ જગ્યા ઉપર છે અને એ જગ્યા હવે આપણે થોડીક જ આગળ છે, હમણાં પૂગી જવાના છે. તો બન્યા રહેજો વિડીયામાં ને આપણી કઈ જગ્યા છે એ તમને તમારા માટે સરપ્રાઈઝ છે. તો અમે ચાર જણા જઈએ છીએ અહીંયા અને અહીંયા બન્યા રહેજો અને અમારી બધેની તમને અહીંયા જઈને તમને મુલાકાત તમને કરાવશું. તો આપણે જો પૂગી આવ્યા છે અત્યારે ને આપણે આવ્યા છે આપણે હાથલા ગામમાં શનિદેવના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા છે આજે. ત્યાં ટ્રાફિક સારી બધી છે ને આપણે નાળિયેરને લઈ લઈએ પછી આપણે દર્શન કરવા જઈએ. અનક્ષેત્ર. ફાઇનલ આપણે શનિદેવે પૂગી આવ્યા છે ને આજે આપણે આઈસલા ગામમાં આવી ગયા છે અને આપણે જાય છે દર્શન કરવા અને અહીંનો માહોલ ને બધું જોઈ તો અલગ મજા આવે. આપણે અહીંનું કિલ હોય ને લઈ લેવાય એમ, તો આપણે ગાયોને બાંધવા થાય. તો ફાઇનલ આપણે દર્શન કરી નીકળી ગયા છે ને આપણે રામપ્યારીને તૈયાર કરે છે. હવે આપણે પાછા ક્યાં જવાના હોય તો આગળ આગળ વિચાર્યું. અત્યારના વાગી ગયા કંઈક બારક વાગી ગયા હે કા? બાર વાગ્યા, પૂણા બાર? તો અત્યારના બાર પૂણા બાર જેવું થયું છે. તો આપણે રામપ્યારીમાં બેસી જાય. મસ્ત મજાની રામપ્યારી આપણે અહીં પુગાડી દીધા. તો આપણે જો શનિદેવથી દર્શન કરીને નીકળી ગયા ને આ બરડા ડુંગર દેખાય ને ત્યાં આપણે હવે પાછું ડુંગર માથે ચડવાનું થાય છે. તો શું લાગે આ ડુંગરા ચડાઈ જાય? કેટલા મસ્ત નજારો છે એકદમ. આપણે ઘુમલી આવી ગયા છે અને ઘુમલી આ સૂર્યદેવનું મંદિર છે. સૂર્યદેવનું મંદિર છે ને? મને તો ખાસ ખબર નથી પણ અમારે ચેતનભાઈ કહે છે કે આ સૂર્યદેવનું મંદિર છે, તો આપણે અહીંયા દર્શન કરવા આવી ગયા છે. અને અમારે છે ને હજી ખાવાનું બાકી છે ને અહીંયા હોટલ ગોતી છે, હવે હોટલ મળી જાય તો સારું કહેવાય. તો આપણે ઘુમલી ઉપર જ આવવાનું છે આશાપુરાના મંદિરે. અહીંયા પણ પાંચસો છસો પગલા પગલાની પગથિયા હશે કા?
આવું છે મંદિરનો નજારો, કંઈક અલગ જૂનવાણી ઘાટ છે કા? કેટલા વર્ષો પહેલાનું હોય કા? જોવાય જાય કેવાનું મંદિર છે.
નવલખા મંદિર.
હે
આ મંદિરનો ઇતિહાસ બધો જો અહીં લખેલો જ છે.
હા, કયું છે?
નવલખા મંદિર કહેવાય.
હમ
આના સ્થાપત્ય છે ને એ બધાનું હોય એટલે બધું આ બધું હેરિટેજ કહેવાય આને.
મંડપ. હમ સારી ચંપલ પહેરી જવાના.
હવ હજી અહીં તો કરી જાય ને, અહીં તો ઊંચું કરી જાય ને, વાં ઉતાર નાખશે ને.
હે ભગવાન હો જાય, ચંપલ પહેરવા દે. લે, બહુ મસ્ત મજાનો નજારો છે.
સલાડ ફોટો
ફાઇનલ અલગ લેવલનો નજારો છે.
આમ જો
હમ જોતો બરડા ડુંગરા. આ ડુંગરમાંથી દુઈડા હોય ને તો આટલી મજા આવે ને વાત જ ના પૂછો, કાંટો જ ન લાગે, કેમ કે હા વેલ્વેટ જેવા છે. ડુંગરનો નજારો જોઈ લ્યો. વાં આપણે માતાજીનું મંદિર છે, જોયું જોયું? ત્યાં પણ આપણે દર્શન કરવાના છે. તો આ બરડા ડુંગરા કહેવાય. મોરલા બોલે ને ચકલા બોલે ને જો. તો આપણે મંદિરમાં દર્શન કરી આવીએ.
ખાલી નવલખો હે ને મેન.
પગથિયા પગથિયા જૂનવાણી એવું એમ જ છે, ખાલી સ્થાપત્ય છે રજવાડી.
સ્થાપત્ય છે એવું.
આમાં કોઈ ભગવાન કે કાંઈ છે નહીં. આપણે જેવા નજારાનો જો સીન ઉતારવાનો.
પાણી છે આમ.
અમે તો પગે લાગી લાગીને થઈ ગયા, તો અહીં તો કોઈ ના નીકળે. ચેતન, અહીં કોણ રહે છે? મેહલો હે સડાલ. હા, પણ તને ખબર, અમે તો સડી જા, તું સડી જા, અમે અમે સડી જાવ, મને ખબર. હાલ ના હું દેખાડું તને, સડી જા. હાલ તું સડ ના હું સડી જાવ. પકડ. એમ થોડું હાલે, સડી ગયા જો આપણે. મસ્ત હે, અહીંથી પડી જાય તો. કરી દીધો જમવાનો ને આપણું જમવાનું બધું આવી ગયું છે ને આપણે જમવા બેસી ગયા છે. અને આપણે હે ને ગુજરાતી સ્પેશિયલ મંગાવ્યું છે આપણે. અને આપણે જો આ ડુંગરના પ્રકૃતિમાં આપણે ખાવાનું છે અત્યારે આજે. અને આજે જે આનંદ લઈએ ને વાત જ ના પૂછો, કાયમ કાદામાં લેતા ને આજ તો હે ને હાવ તમે પ્રકૃતિ પ્રકૃતિ આમ જોવું જોઈએ.
તો આપણે ખાવામાં હું ઓર્ડર કર્યો, આપણે અહીંયા જઈને જોઈએ છે. તો ખાવામાં આપણે ઓર્ડર કર્યો છે તુરિયાનું શાક, રોટલા, કેરીનું અથાણું, મરચું.
મારા તો અહીંયા આવવાનો જ પ્લાન નતો.
કેવું લાગ્યું ચેતન તને આજે?
હારામ હારો, હારામ હારો.
હે, હારું હારું. આજે હોટલમાં કેવું તમને બધું જમવાનું છે?
ચેતન કે મેળા
ડુંગળી છે, હારા હારું એ કે. આ આપણે છે ને એક પ્લાન હતો કે હે,
હું તો ખીજાતો હતો રોટલા તમે હવે કહ્યું ને કે રોટલા લીધા, મેં કે ક્યાં ખાય?
તો મેં કીધું નહીં, હું કહું ત્યાં ક્યાંય જમવાનું ના મળે તો મેં જલ્દી જલ્દી રોટલા બનાવી નાખ્યા અને પછી એવું મજા આવી ખાવાની. હું અહીં હવે અહીં ક્યાં આપણે ખાવા જા, તમે જ કયો અહીં કોણ ખાવા દે?
મેં રોટલા લીધા તો કાયમ આવ્યા, રોટલા લીધા તો કાયમ આવ્યા.
આલુ બાયડા ના આવ્યા જ લો, કઈ રાતે કામ આવ્યા ને હજી બે જણા બરકી લ્યો, રોટલા કોણ ખાય? હાલો કોક આવી જાઓ, ભંડારો ખોલ્યો. શું કહેવાય એને? સંત હે ના હે ઓલું શું કહેવાય?
નકર ભાણવા ખાવા જવું પડે,
અમે કોઈ બોલવા નથી, એવી ભૂખ લાગી બધા ખાવા માંડવાના.
મારું આ ક્યાં
નકર ભાણવા ખાવા ધક્કો શાક બીજું કઈ નહીં.
એવું હોય. સવારના સવારના રખડી રખડીને એવા ભૂખા થયા ને એવું ખાવાનું ભાવે ને, આવું ક્યાંય ખાવાનું નહીં ભાવે. આજ આટલું ખાવાનું ભાવશે. પાછા કેટલા વાગી ગયા આપણે બે?
ખેતરમાં જાય તો આવું જ લાગે.
હે, એક ખેતરે કામ કરવા જાય ને તો અહીંયા આવું ને આવું ભાવે.
ખેતર
આપણે વાડીએ જઈએ, રોટલા લઈને જાય ને પતવાર બાંધીને પછી ત્યાં ખાતા હોય ને ત્યાં આવું ભાવે પાછું. અને આપણે બહુ ખાધા, ખોટું હું નાના હતા ને ઈ જ કામ કર્યું. સવારમાં રોટલા લઈને બાંધીને વહી જવાનું, સાંજે સાંજે આવવાનું. તો હાલો આપણે જમી લઈએ અત્યારે બરડા ડુંગરમાં કા ગાંડી ગીરમાં. ગાંડી ગીર ના કહેવાય પણ અમને એવું જ લાગે, મોરલા ને બોલે ને.
ઉતાર્યો ને.
જમીન નીકળી ગયા છે અને જમીન આપણે ડુંગર ચડવા લઈ લીધો છે અને આપણે ઉપર છે આશાપુરાનું મંદિર અને પગથિયા કંઈક છે, સાતસો પગથિયા છે અને ચડવાના છે અને પાંચ પગથિયા સડાનો દાયરો થાકી ગયો છે. આપણે આવી ગયો માલધારીનો નેહડો. તો નેહડો આપણે જોઈ શકીએ કેવો મસ્ત રહે ડુંગર ને નીચે નેહડામાં તળેટીમાં.
તળેટીમાં કહેવાય.
હા, એમ ખબર ન હોય ને અમને.
હા, જોઈને તળેટીમાં
મને એવું લાગે કે હું અહીંયા ગાયો લઈને આવી જાઉં તો મારે બધાનું શું કહેવાનું થાય? જોઈ લ્યો કે મોરલા ને કોયલું ને બોલે ને જી આનંદ એવો છે ને વાત જ ના પૂછો. આમાં જો ગાય માતા ક્યાં જોઈ રે જોઈ રે જો રે જો ગાયો, મને ગાયો દેખી જાવ એટલે મને હે ને મારી ગાયો યાદ આવે હું કરતી હોય.
જઈ રહી ગાયો.
નેહડા એમ છે હો. વાવ, સરસ મજાનું છે બધું. આપણે બરડા ડુંગરમાં ગાય ચરતી જોઈએ એટલે મેં કીધું હાલો, આ આપણી જમના નથી ને તો કેવી મસ્ત મજાની સર કેટલે ભલે સરવા આવી. બોલો જમા અહીંયા આપણે મંદિરે પૂગી આવ્યા છે ને મંદિર કાંઈ એટલું દૂર નહોતું એટલે જો આટલી વારમાં આવી ગયા. ખાલી કમસે કમ વીસ મિનિટ થઈ કા. તો આપણે મંદિરે આવી ગયા છે ને આપણે મંદિરે જઈએ ને દર્શન કરી લઈએ.
કે તે દેવાન કે એ ભાઈ એ ભાઈ હેરાન થવું ને તો કિલેશ્વર આવવાનું, હેરાન થવું ને તો જ કિલેશ્વર આવવાનું. વાહ વાત આવ્યું છે, જેટલા ફોર વ્હીલમાં હવળ હલવાના બધાને હેરાન થવું ને તો કિલેશ્વર અવાય કે.
કેમ એવું શું થયું તું?
આ શું છે કઈ ચાલો આ.
એવું શું થયું તું?
મહેંદી.
એમ.
મહેંદી.
ચડી જાય ને ઠેકડો બારે ને એવડો ગોળો ને
અરે આ ભાંગી પડે તો ફૂલ ફૂલ ભરે આનો.
તું ભર દેજે. તું ક્યાં અહીંયા નીચો ખેડૂ છો, એકદમ મોટો ખેડૂ છો. તો ચેતનભાઈ આપણા ઘોડા પર ચડી ગયા ને ઘોડી જવા દે, દેવળિયા સુધી રૂકવી ના જાય હો. આય દેવળિયા સુધી રૂકવી ના જાય. અરે હાલ ફોટા પાડ દે.